નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર ગુજરાતી પ્રથમ ભાષામાં પાઠ નંબર ઓગણત્રીસ ત્રિવેણી આના પ્રશ્નોના જવાબની ચર્ચા કરવાના છે. તો આપણે સ્વાધ્યાયના પ્રશ્નોમાં પ્રશ્ન નંબર એક જોઈએ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નંબર એક, ધૌમ્યના ગુજરાતી વિષયના પાઠ્યપુસ્તકમાં ભાર્ગવભાઈને શું નજરે પડ્યું? જવાબ, ધૌમ્યના ગુજરાતી વિષયના પાઠ્યપુસ્તકમાં ભાર્ગવભાઈને નરસિંહ મહેતાનું પદ નજરે પડ્યું, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ. પ્રશ્ન બે, ભક્તિના કોઈ પણ પાંચ પ્રકાર જણાવો. જવાબ, ભક્તિના પાંચ પ્રકાર છે શ્રવણ, કીર્તન, સેવા, સ્મરણ અને વંદન. પ્રશ્ન નંબર ત્રણ, ભગવાનને પ્રિય ભક્તના પાંચ ગુણો જણાવો. જવાબ, ભગવાનને પ્રિય ભક્તના પાંચ ગુણો દ્રઢ વૈરાગ્ય, મોહમાયા રહિત, દ્વેષ રહિત, તૃષ્ણા ત્યાગી, સમદ્રષ્ટિ, કપટ રહિત અને વણલોભી. પ્રશ્ન નંબર ચાર, વિશ્વવ્યાપી ભગવાનને પોતાનું કર્મ કઈ રીતે સમર્પણ કરી શકાય? જવાબ, વિશ્વવ્યાપી ભગવાનને સંસારમાં રહીને પોતાના મૌલિક કામો કરતાં કરતાં ભગવાનને સમક્ષ રાખીને પોતાના કર્મ સમર્પણ કરી શકાય. પ્રશ્ન નંબર બે, નીચે આપેલા અ વિભાગના વાક્યને બ વિભાગના વાક્ય સાથે યોગ્ય રીતે જોડીને લખો. તો એમાં વિદ્યાર્થી મિત્રો અ અને બના વિભાગના વાક્યો આપણે જોઈએ તો એનો જવાબ થશે નંબર એક, ભક્તિ એટલે ભગવાન સાથે આત્મિક જોડાણ. નંબર બે, કર્મયોગ એટલે કર્મોને ઈશ્વર સાથે જોડવા. નંબર ત્રણ, જ્ઞાની ભક્ત એટલે કણ કણમાં ભગવાનને જુએ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વીડિયો પૂર્ણ કરું છું. વિદ્યાર્થી મિત્રો, મારો વીડિયો પૂરો કરતા પહેલાં એક બાબત આપને ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થવિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, સમાસ, છંદ, અલંકાર, ઉખાણા, વાર્તા લેખન, પત્ર લેખન, કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વીડિયો, ઇનોવેશન કાર્યક્રમને લગતા વીડિયો, અધ્યયન નિષ્પત્તિને લગતા વીડિયો, શાળામાં કાર્યક્રમના આયોજન વખતે કેવી પંક્તિઓ બોલી શકાય તેના વીડિયો, આ બધા જ વીડિયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. અહીંયા મારો વીડિયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.